નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જોવાનું છે dhoran 7 વિષય ગણિતની ગાલા સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર પાંચ, રેખા અને ખૂણાનો ભાગ નંબર ત્રણ, અને એમાં પણ ખાસ જોઈશું પ્રશ્ન સાત અને આઠ. ખૂબ મજાનો, ખૂબ મસ્તીનો અને ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ચાલો વધુ સમય ન બગાડતા એક વાત કહી દઉં કે વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. જોઈએ આગળ સરસ મજાનો પ્રશ્ન સાત. બાજુમાં આપેલી આકૃતિમાં રેખા એબી અને રેખા સીડી ની છેદિકા રેખા એક્સ વાય છે. એ રેખા એબી ને પી માં અને રેખા સીડી ને ક્યુ માં છેદે છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એટલે ટૂંકમાં કાંઈ નથી એલા ભાઈ, રેખા એબી છે, રેખા સીડી છે, એની છેદિકા રેખા એક્સ વાય છે. એબી ને એક્સ વાય પી માં છેદે, સીડી ને એક્સ વાય ક્યુ માં છેદે. રેડી? તો અહીંયા પહેલો સવાલ, આકૃતિમાં કુલ કેટલા ખૂણા બને? તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો. રેડી? ચાલો, તો કેટલા ખૂણા બને ભાઈ? આઠ ખૂણા બને છે. એટલે એમ કહેવાય કે બે રેખાની છેદિકા દ્વારા કુલ આઠ ખૂણાઓ બને છે. નેક્સ્ટ ડી જોઈએ, બીજી સવાલ ડી શું કે છે કે રેખા એબી અને રેખા સીડી વચ્ચે અંદરની બાજુ કુલ કેટલા ખૂણા બને છે? જો રેખા એબી અને રેખા સીડી વચ્ચે અંદરની બાજુ કુલ પહેલો ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો અને ચોથો ખૂણો, કે બે રેખાની વચ્ચે સેન્ડવિચ થતા ખૂણાઓ કયા કયા છે? તો ચાર ખૂણા. એને પૂછ્યું કયા કયા? તો એક ખૂણો એ પી ક્યુ, એક ખૂણો કયો એ પી ક્યુ, બીજો ખૂણો બી પી ક્યુ, ત્રીજો ખૂણો સી ક્યુ પી અને ચોથો ખૂણો ડી ક્યુ પી. રેડી? તો ચાર ચાર ખૂણાઓ બની જાય છે. રેડી? તો જોઈએ ચાલો, ચાર ખૂણા, ખૂણા એ પી ક્યુ, ખૂણો પી બી પી ક્યુ, ખૂણો પી ક્યુ સી, આ ઓકે. ખૂણા સી પી ક્યુ ને બીજું શું કહેવાય? ખૂણો પી ક્યુ સી કહેવાય. ખૂણા ડી પી ક્યુ ને બીજું કહેવાય ખૂણો પી ક્યુ ડી કહી શકાય. બધું સાચું છે ભાઈ, પણ મૂળ મુદ્દો એ છે કે વચ્ચે ખૂણો ક્યુ આવવો જોઈએ. જો બંનેમાં વચ્ચે ખૂણો ક્યુ આવે. રેડી? તો કારણ કે જો પી ક્યુ સી કહો કે સી ક્યુ પી કહો, પી ક્યુ ડી કહો કે ડી ક્યુ પી કહો, બધું એક જ છે. નેક્સ્ટ, ચલો ત્રીજો સવાલ, રેખા એબી અને રેખા સીડી ની બહારની બાજુએ કુલ કેટલા ખૂણા બને છે ને કયા કયા? મતલબ કે બહિર બહિર્કોણ કહેવાના છે ને બહારની બાજુના ખૂણા. તો ખૂણો એક, ખૂણો બે, ખૂણો ત્રણ, ખૂણો ચાર. તો કયો કયો ખૂણો? એ પી એક્સ, એક ખૂણો એ પી એક્સ, બીજો ખૂણો બી પી એક્સ, ત્રીજો ખૂણો સી ક્યુ વાય અને ચોથો ખૂણો ડી ક્યુ વાય. રેડી? ચાલો તો ચાર ખૂણાઓ બને છે. ખૂણો એક્સ પી એ અને એક્સ પી બી. જો આગળ જેવું થયું પાછું એ પી એક્સ કહો કે એક્સ પી એ કહો બધું એક જ, બી પી એક્સ કહો કે એક્સ પી બી કહો બધું એક જ છે. રેડી? તો આવી રીતે ચારે ચાર ખૂણા બની જાય છે. ક્લિયર? ચાલો તો જોઈએ આગળ. ચોથો, અંતઃયુગ્મ કોણની કેટલી જોડ છે, કઈ કઈ? અંતઃયુગ્મ કોણ એટલે કે ઝેડ આકાર બનાવવાનો. તો અંતઃયુગ્મ કોણની આ એક જોડ અને અંતઃયુગ્મ કોણની આ બીજી જોડ. ઓકે, માપ સમાન નથી અત્યારે, પણ જસ્ટ આપણે બતાવ્યું છે. એટલે ખૂણો એ પી ક્યુ અને ખૂણો પી ક્યુ ડી એક જોડ આવડી આ. રેડી? બીજી જોડ ખૂણો બી પી ક્યુ અને ખૂણો પી ક્યુ સી, ખૂણો પી ક્યુ સી. જો બે જોડ, ખૂણો એ પી ક્યુ અને ખૂણો પી ક્યુ ડી, ખૂણો બી પી ક્યુ અને ખૂણો પી ક્યુ સી. યસ, રેડી છે. નેક્સ્ટ પાંચમો, બાહ્ય યુગ્મ કોણની કેટલી જોડ છે, કઈ કઈ? તો બાહ્ય યુગ્મ કોણમાં એક્સ પી એ ક્યુ વાય ડી, ખૂણો એક્સ પી એ, ખૂણો ક્યુ વાય ડી, વાય ડી ને ઈ વાય ડી વાળું વાય ડી નહીં, અહીંયા વાય અને ડી છે. નેક્સ્ટ ચાલો, ખૂણો એક્સ પી બી, એક્સ પી બી અને ખૂણો સી ક્યુ વાય. રેડી છે? ખૂણો C Q Y, sorry sorry ઓલામાં વાય ક્યુ ડી આવશે, વાય ક્યુ ડી, હા હા just my mistake, Y Q D આવશે. Okay, sorry sorry for that. તો જોઈએ બે કઈ કઈ જોડ છે, એક ખૂણો એક્સ પી એ અને ખૂણો વાય ક્યુ ડી અથવા ડી ક્યુ વાય, બંને એક જ વસ્તુ છે. પહેલા પણ તમને કીધું કે આગળ પાછળ હોઈ શકે, મેન મુખ્ય ખૂણો જોવાનો છે. ખૂણો એક્સ પી બી અને ખૂણો સી ક્યુ વાય. રેડી? તો આ બે જોડ મળી ગઈ છે. નેક્સ્ટ છઠ્ઠો, અનુકોણની કેટલી જોડ છે, કઈ કઈ? તો અનુકોણની કેટલી જોડ છે? ચાર જોડ. એફ આકાર, એફ આકાર સમજવાનો, ચાર જોડ કઈ કઈ? તો જો ખૂણો એક્સ પી એ, ખૂણો એક્સ પી એ, ખૂણો પી ક્યુ સી, ખૂણો એક્સ પી એ, ખૂણો પી ક્યુ સી. બીજી જોડ નીચેની જ લઈ લઈએ તરત આપણે, ખૂણો એ પી ક્યુ, ખૂણો એ પી ક્યુ અને ખૂણો સી ક્યુ વાય.
બીજી જોડ લઈ લઈએ, ખૂણો એક્સપીબી, ખૂણો એક્સપીબી અને ખૂણો પીક્યુડી. એ સિવાય ખૂણો બીપીક્યુ, ખૂણો બીપીક્યુ અને ખૂણો ડીક્યુવાય. રેડી? તો ચાર ખૂણાઓ થઈ ગયા, ચાર જોડ થઈ ગઈ. તો ચાર જોડ જોઈ જુઓ, ખૂણો એક્સપીએ, ખૂણો પીક્યુસી, ખૂણો એપીક્યુ, ખૂણો સીક્યુવાય, ખૂણો એક્સપીબી, ખૂણો પીક્યુડી, ખૂણો બીપીક્યુ, ખૂણો ડીક્યુવાય. રેડી? ચારે ચાર જોડ સેમ છે. નેક્સ્ટ સાતમો, છેદિકાની એક જ બાજુના અંતઃકોણની જોડ કેટલી છે ને કઈ કઈ? તો કેટલી જોડ? બે જોડ. કઈ કઈ? ખૂણો એપીક્યુ, ખૂણો પીક્યુસી. બીજી જોડ ખૂણો બીપીક્યુ, ખૂણો પીક્યુડી. લખતો નથી, સમજી જાઓ, જો લખાઈને આવી ગયું. બે ખૂણા, ખૂણો એપીક્યુ અને PQC, APQ PQC, BPQ PQD, BPQ PQD. Next આઠમો, ખૂણા એપીએક્સ ના આસન્ન કોણ કયા કયા છે? તો ખૂણા એપીએક્સ ના આસન્ન કોણ કોણ છે? તો એક ખૂણો એક્સપીબી અને બીજો ખૂણો એપીક્યુ. તો બે ખૂણાઓ એના આસન્ન કોણ છે. તો બે ખૂણા, ખૂણો એક્સપીબી અને ખૂણો એપીક્યુ. રેડી? નેક્સ્ટ, સરસ મજાની પીડીએફ અને પીપીટી ધોરણ ત્રણ થી બાર ની તમારા માટે આવી ચૂકી છે. સ્વાધ્યાયન પોથીની સમજૂતીની, સ્વાધ્યાયની, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, આ ઘણું બધું જ. આ બધું જ વોટ્સએપ પર મેળવવા માંગો છો તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોન્ટેક્ટ કરો. અને અને વાલા વિદ્યાર્થીઓ, એપ્લિકેશન પર પીડીએફ મંગાવી છે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તમને મળી જશે, ત્યાંથી તમે મેળવી શકો છો. રેડી? ચલો જોઈએ આગળ. પ્રશ્ન આઠ, બાજુમાં આપેલી આકૃતિમાં રેખા એબી સમાંતર રેખા સીડી છે. રેખા એક્સવાય તેમની છેદિકા છે. રેખા એક્સવાય એ રેખા એબી ને પી માં તથા રેખા સીડી ને ક્યુ માં છેદે છે. જો માપ ખૂણો ડીક્યુવાય પંચોતેર અંશ હોય તો બાકીના બધા ખૂણાઓના માપ શોધો. રેખા એબી રેખા સીડી સમાંતર છે, રેખા એક્સવાય તેની છેદિકા છે. એબી ને એક્સવાય પી માં, સીડી ને એક્સવાય ક્યુ માં છેદે છે. ખૂણો ડીક્યુવાય પંચોતેર અંશ છે. ચાલો તો જોઈએ કે અહીંયા આપણને એટલી ખબર છે કે ખૂણો ડીક્યુવાય બરાબર પંચોતેર અંશ. એને શું કીધું કે બધા ખૂણાઓના માપ શોધો, બધા ખૂણાઓના માપ શોધો. તો હું પંચોતેર અંશ આપ્યું ને એના ઉપરથી જેટલા ખૂણા મળે એની પહેલા ગોતી લો પંચોતેર અંશ ઉપરથી. પછી આપણે એમાં રેખિક જોડ કે આ જે કઈ લગાડવું પડે લગાડીએ. પહેલા પંચોતેર અંશનું કામ પૂરું કરીએ. રેડી? ચાલો, અહીંયા આપણને બધાને ખબર છે કે રેખા એબી સમાંતર રેખા સીડી ની છેદિકા રેખા એક્સ વાય છે. ચાલો, તો આપણને એટલી ખબર પડે કે ખૂણો ડી ક્યુ વાય બરાબર ખૂણો પી ક્યુ સી, કારણ કે અભિકોણની જોડ. કઈ જોડ મળે? અભિકોણની જોડ. તો લખો ખૂણો પી ક્યુ સી બરાબર ખૂણો ડી ક્યુ વાય. શા માટે? કારણ કે અભિકોણની જોડ છે. રેડી? ચાલો, તો તેથી ખૂણો પી ક્યુ સી બરાબર ખૂણા ડી ક્યુ વાય નું માપ પંચોતેર અંશ. ચાલો, એક જવાબ રેડી, નંબર એક, કારણ કે આપણે અહીંયા સાત ખૂણા મેળવવાના થશે, એમાંથી એક ખૂણો મળ્યો. ચાલો, હવે એવી જ રીતે હવે હવે જો ખાસ ખૂણો પી ક્યુ સી અને ખૂણો એક્સ પી એ કઈ જોડ થાય? અનુકોણની જોડ થાય. ખૂણો એક્સ પી એ ખૂણો એક્સ પી એ બરાબર, જોજો, ખૂણો એક્સ પી એ બરાબર ખૂણો પી ક્યુ સી. એનું એકમાત્ર કારણ હોય તો અનુકોણ. કઈ જોડ છે? અનુકોણની જોડ છે. તેથી ખૂણો એક્સ પી એ બરાબર ખૂણા પી ક્યુ સી નું માપ કેટલું છે? પંચોતેર અંશ. એટલે આનું પણ કેટલું થઈ જશે? પંચોતેર અંશ. બીજો ખૂણો મળી ગયો. હવે ત્રીજો ખૂણો, હવે ત્રીજો ખૂણો મેળવીએ. ખૂણો ડી ક્યુ વાય, તો એવી જ રીતે કયો ખૂણો થાય? બી પી ક્યુ. ખૂણો બી પી ક્યુ બરાબર ખૂણો ડી ક્યુ વાય. તેથી અને આનું કારણ પણ શું છે ભાઈ? અનુકોણ. કેવી મજા આવે બોલો, બધી જ આપણને ખબર હોય, કારણ કે બે સમાંતર રેખાથી બનતા, બે સમાંતર રેખાની છેદિકાથી બનતા, બે સમાંતર રેખાની છેદિકાથી બનતા અનુકોણ અને યુગ્મકોણના માપ સમાન હોય છે. તો ખૂણો બીપીક્યુ, ખૂણો બીપીક્યુ બરાબર ખૂણા ડીક્યુવાય નું માપ છે પંચોતેર અંશ, એટલે આ પણ પંચોતેર અંશ થઈ ગયું. નંબર ત્રણ. ચાલો આગળ જોઈએ. હવે હવે જોજો, ખૂણો ડીક્યુવાય અને ખૂણો વાય ક્યુ સી. રેડી? ખૂણો ડીક્યુવાય અને ખૂણો સી ક્યુ વાય કયો અથવા વાય ક્યુ સી, બંને એક જ વસ્તુ છે. રેડી? એટલે ખૂણો સી ક્યુ વાય. ચાલો, તો ખૂણો સી ક્યુ વાય પ્લસ ખૂણો સી ક્યુ વાય પ્લસ ખૂણો ડી ક્યુ વાય બરાબર એકસો એસી અંશ. તો જેનું કારણ શું છે? રૈખિક જોડના ખૂણા. શું કીધું? રૈખિક જોડના ખૂણા. ખૂણો સી ક્યુ વાય પ્લસ ખૂણો ડી ક્યુ વાય રૈખિક જોડના ખૂણા. એક જ રેખા પર આવેલા બે ખૂણાઓ છે, ફક્ત બે જ ખૂણાઓ છે. રેડી? અને રૈખિક જોડની આપણને સમજૂતી હોય તો ખબર હોય, એક જ રેખા પર એક કિરણ દ્વારા જો બે ખૂણા બનતા હોય, ફક્ત બે જ ખૂણા બનતા હોય તો આ બંને ખૂણા રૈખિક જોડના ખૂણા કહેવાય. અને રૈખિક જોડના ખૂણાના માપનો સરવાળો એકસો એસી અંશ હોય એ પણ આપણને ખબર છે. ક્લિયર છે? નહીતર એમ કહેવાય કે રેખા સીડી પર આવેલા ફક્ત બે ખૂણાઓ ખૂણો સી ક્યુ વાય અને ખૂણો ડી ક્યુ વાય છે, એના કારણે બેનો સરવાળો એકસો એસી અંશ થાય. આનું સાદુરૂપ આપીએ. ખૂણો સી ક્યુ વાય પ્લસ ખૂણો ડી ક્યુ વાય એટલે પંચોતેર અંશ બરાબર એકસો એસી અંશ. તેથી ખૂણો સી ક્યુ વાય બરાબર એકસો એસી અંશ માઇનસ પંચોતેર અંશ. એકસો એસી માંથી પંચોતેર જાય એટલે ખૂણો સી ક્યુ વાય બરાબર એકસો પાંચ અંશ. નંબર ચાર. રેડી? ચાલો નેક્સ્ટ નંબર પાંચ જોઈએ તો ખૂણો સી ક્યુ વાય મળી ગયો. કયો મળ્યો? ખૂણો સી ક્યુ વાય. તો એના કારણે આપણને ખૂણો પી ક્યુ ડી મળે. હવે ખૂણો પી ક્યુ ડી અથવા ડી ક્યુ પી, ચાલો પી ક્યુ ડી રાખીએ. ખૂણો પી ક્યુ ડી બરાબર ખૂણો પી ક્યુ ડી બરાબર ખૂણો સી ક્યુ વાય. તેથી ખૂણો પી ક્યુ ડી બરાબર ખૂણા સી ક્યુ વાય નું માપ એકસો પાંચ અંશ, એટલે આનું પણ એકસો પાંચ અંશ. પાંચમો ખૂણો મેળો. પણ સર કારણ તો આપો. તો કારણ છે અભિકોણ, સામ સામેના ખૂણા, સામ સામેના ખૂણા અભિકોણ એટલે સમાન થાય. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ જોઈ લઈએ તો ખૂણા સી ક્યુ વાય પરથી ખૂણો ખૂણો એ પી ક્યુ. ચલો આગળ લખીએ આપણે. ખૂણો આપણો સી ક્યુ વાય એકસો પાંચ અંશ આવેલો છે. આ ખૂણો આપણને મળી ચૂક્યો છે, બરાબર છે. તો હવે આના ઉપરથી આપણે આ ખૂણો એ પી ક્યુ, હવે ખૂણો એ પી ક્યુ બરાબર ખૂણો સી ક્યુ વાય, અને કયું છે? અનુકોણ.
તેથી ખૂણો એ પી ક્યુ બરાબર એકસો પાંચ અંશ. કેટલો થાય? એકસો પાંચ અંશ. હવે હવે ખૂણો એક્સ પી બી, ખૂણો એક્સ પી બી બરાબર બરાબર ખૂણો પી ક્યુ ડી બરાબર ખૂણો પી ક્યુ ડી. આનું પણ કારણ શું છે? અનુકોણ એફ આકાર બને છે ભાઈ. તેથી ખૂણો એક્સ પી બી બરાબર કેટલું થાય? એકસો પાંચ અંશ, કારણ કે ખૂણો પી ક્યુ ડી આપણો એકસો ને પાંચ અંશ આવેલો છે. તમને ના ખબર હોય તો જોઈ શકો છો તમે આગળ, પી ક્યુ ડી એકસો પાંચ અંશ આવેલો છે. એવી જ રીતે અહીંયા આપણા ત્રણ ખૂણા જુઓ, પીક્યુસી, એક્સપી અને બીપીક્યુ. એટલે કયા કયા ખૂણા? કે આમ ખૂણો એક્સપીએ બરાબર ખૂણો પીક્યુસી બરાબર ખૂણો બીપીક્યુ બરાબર ખૂણો બીપીક્યુ બરાબર પંચોતેર અંશ અને ખૂણો સીક્યુવાય બરાબર ખૂણો પીક્યુડી બરાબર ખૂણો એપીક્યુ બરાબર ખૂણો એક્સપીબી બરાબર એકસો પાંચ અંશ. આ ચાર અલગ અલગ ખૂણાઓ મળેલા છે. રેડી? સોરી, સાત ખૂણાઓના માપ આપણને મળી ચુક્યા. જો એક્સપીએ પંચોતેર અંશ, એક્સપીબી એક્સપીબી એકસો પાંચ અંશ, એપીક્યુ એપીક્યુ એકસો પાંચ અંશ, બીપીક્યુ બીપીક્યુ પંચોતેર અંશ, પીક્યુસી પીક્યુસી પંચોતેર અંશ, પીક્યુડી પીક્યુડી એકસો પાંચ અંશ અને સીક્યુવાય એકસો પાંચ અંશ. એટલે આપણા જો એક બે ત્રણ, જોજો, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, તો સાતમાંથી ચાર ખૂણા એકસો પાંચ, એક બે ત્રણ ચાર અને ત્રણ ખૂણા પંચોતેર. રેડી? અહીંયા આપણને તમામ જવાબ મળી ગયા છે સાતે સાત ખૂણાના. તો આવી રીતે પરીક્ષામાં લખવાનું. જો આ નીચે વાળા જવાબ ફક્ત વેરિફિકેશન માટે છે, હા, તમને એવું કન્ફ્યુઝન ના રહે એટલા માટે. બાકી લખજો પરીક્ષામાં આ રીતે, છેલ્લે અહીંયા સુધી જ લખવાનું. ઓકે, એટલે જોઈએ નેક્સ્ટ. શું તમારે આવું સરસ મજાનું ગણિત ભણવું છે? તો એની માટેની પોટેટો બેચ આવી ચૂકી છે, જે dhoran 7 ના ગણિતને એકદમ અવ્વલ કક્ષાનું બનાવી રહ્યું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ બેચની અંદર જોઈન થઈ ચૂક્યા છે, પોતાના ગણિતના જ્ઞાનમાં વધારો કરી રહ્યા છે. તો આજે જ ખરીદો આવી સરસ મજાની ગણિતની પોટેટો બેચ અને તમારા જ્ઞાનની અંદર કરો વધારો, વધારો ને વધારો.
બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, જોજો, ચૂકી ન જતા, કારણ કે આ બેચ તમારા ગણિતને બનાવવાની છે એકદમ જોરદાર, ધારદાર, મસ્ત મજાની, જેની આખા વર્ષની ફી છે માત્ર ચારસો નવ્વાણું. ને વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. તો મળવાના છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.